આજે મારે ગરબા રમવા જતી દીકરીઓને એક ખાસ મેસેજ આપવો છે કે દીકરીઓ, ગરબા રમવા જજો, પણ ગરબા રમતા રમતા જો કોઈ છોકરાને જોવાનું ગમે તો એનો અર્થ એવો નથી કે એ છોકરા સાથે આખી જિંદગી જીવવાનું પણ ગમે. જો તમને છોકરાને ગરબે ઘૂમતો જોવાનું ગમતું હોય તો જોઈ લેજો, પણ એની સાથે જવાની કે એની સાથે જીવવાની જીદ નહીં કરતા. જેવી રીતે ગરબામાં જુદા જુદા સ્ટેપ્સ હોય છે, એવી રીતે તમારા ફિઝિકલ અફેક્શનના પણ જુદા જુદા સ્ટેપ્સ હોય છે. ગરબા રમતી વખતે કોઈ છોકરાની કોણી અડી જાય તો ગમે એવું બની શકે. કોઈ છોકરો જરા સરખું અડે તો શરીરમાંથી વાવાઝોડું પસાર થઈ જાય એવું પણ બને. પણ એ પ્રેમને કારણે નથી, શારીરિક આકર્ષણને કારણે છે એવું સમજી લેજો. પહેલી નજરનો પ્રેમ આવું ફિલ્મોમાં હોય, અસલ જિંદગીમાં પહેલી નજરનો પ્રેમ આવું શક્ય નથી. જો પ્રેમ હોય તો એના માટે ધીરજ જોઈએ, રાહ જોવાની શક્તિ જોઈએ, સમજણ જોઈએ, વિશ્વાસ જોઈએ અને કમિટમેન્ટ જોઈએ. અને 9 દિવસમાં આ બધું એક સાથે કેળવાતું નથી હોતું. અને એટલા માટે ગરબા રમજો, પણ જિંદગીને રમાડવાની ભૂલ નહીં કરતા.